હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. આપણે આવી ગયા છે આપણી વાડીમાં અને આપણી તળાવમાં. આપણું ખેતર થઈ ગયું છે તળાવ અને આ બની ગયું છે આપણી વાડીમાં એકદમ તળાવ જેવું હોય અને આખું ખેતર આપણું મસ્ત પાણી ભરી ગયું છે. એકદમ ચોખ્ખું ચોખ્ખું પાણી થઈ ગયું છે. પાણી કાલનો અને પરમ દિવસનો 2 દિવસનો એવો જબરજસ્ત વરસાદ પડ્યો, એના કારણે આપણું આખું ખેતર પાણી ભરી ગયું છે. હવે આપણે 4 મહિના એકદમ નરવા નરવા એટલે એકદમ ફ્રી થઈ જાય, કારણ કે થોડા થોડા ભીંડા છે, એ ભીંડા થોડા ઘણા આપણે ચલાવશું, કંઈ વાંધો નહીં. પણ ભીંડા પણ હવે બહુ ટકે નહીં, કારણ કે વધારે પાણી મળે એટલે પાણીમાં ભીંડા કે કોઈ પણ માલ ટકે નહીં. આપણે નારા ભાજી અમરવેલ એમાં પણ પાણી ભરી ગયું છે, તમે ભરી ગયા છે. આખું ખેતરમાં હવે છલો છલ થઈ ગયું છે બરોબરનું. પાણી તો એમ તો આટલું આટલું જ છે, હજી વરસાદ વધારે પડશે એમ પછી વધારે ભરાશે. આ પાણી ભરી ગયું છે ખેતરમાં, હવે કંઈ કામ નથી રહ્યું. એટલે હવે આપણે ફરીથી તમારા માટે નવા નવા વિડીયો બનાવતા રહેશું ને બનાવશું રે જેવું છે તે મારી વાડીમાં એ દેખાડતો રહીશું. અને આજે આપણે આ થોડાક ભીંડા તોડ્યા, મસ્ત હારા ભીંડા તોડ લીધા. હાલો વાંધો નહીં, પછી મળીએ. આપણે આયા હતા આપણી અમરવેલ નારા ભાજી કાપવા, પણ નારા ભાજીમાં તો છલો છલ પાણી ભર્યું છે. આપણું આખું ખેતર પાણીનું ભરી ગયું છે. હવે આજ તો નહીં, આ નારા ભાજી આપણે કાલથી કાપશું. જો પાણી ભર્યું છે બરોબરનું નારા ભાજી. પણ આ છે આપણે અમરવેલ, આને તો વાંધો નહીં આવતી, કંઈ તકલીફ તો નહીં. આપણે આમાં પાણીમાં પણ કાપી લેશું કાલે નારા ભાજી. આખું બધું નારાની ભાજીનું બધું ભર્યું છે. જો પાણી આવી એ ડૂબાતી નહીં ભાઈ. કેવી જો કેવું પાણી ભર્યું, જો ચોખ્ખું પાણી ભર્યું હોય એકદમ. આખું ખેતર આપણું પાણી પાણી થઈ ગયું છે. હાલો હજી આપણે જઈએ. હા, પાણી તો જોઈ રહ્યા ભાઈ, ભાઈ ભાઈ શું પાણી ભરાયું છે. ખેતર ભરી ગયું. હવે આપણે આગળ ભાજી જોવા જાય કેવું પાણી ભરાયું છે ભાજીમાં. અને પાલક આપણો ગુજરી ગયો છે, જુઓ ખતમ, ટાટા બાય બાય ખતમ. પાલકે આપણને ટાટા બાય બાય ખતમ કહી દીધું છે. પાલક પૂરો થઈ ગયો છે. હવે આપણે અહીંયા પણ બધું ભરી ગયું છે. અને જો આ સાઈડની આ નારા ભાજી ખાતી લાગે છે. હવે ઈયળને કઈ ના મળે તો નારા ભાજી ખાવા લાગી લાગે, તો આપણે દવા મારવી પડશે આજે, ને તો આપણને નારા ભાજી નહીં રહે તો ટકા કલાક છે, કઈ નહીં બચે આમાં. ભાજી નારા ભાજી જ મોટી મોટી ઈયળ નહીં માને. જો આ કેવડી મોટી ઈયળ, હાલે તમને દેખાડું. આ છે નારા ભાજીની ઈયળ. જો આ લોકો અમારું બધું નુકસાન ઘણું બધું કરી રહ્યા છે. જો કેવડી મોટી ઈયળ છે. એ ભાઈ તું હવે તને ક્યાં છોડો, ઓલા ઝાડવા પર મૂકી દે. ઓમાં ખાડો છે ભાઈ, મારા મોબાઈલ સંભાળવા પડશે. અને આને આપણે ઓલા ઝાડવા પર મૂકી દઈએ, ઝાડવા જઈને ખાજે લીધું. લાઈ પાણી ઊંડું ઊંડું થવા માંડ્યું છે, કારણ કે આ ખેડાવેલું હોય એટલે થઈ જાય ખાસ. એટલે દરખાય એટલે હા, અને આપણે અહીંયા મૂકી દે.
નકર તારી હવે જિંદગી તું તારી રીતે જીવી લેજે સિમરન, કારણ કે તને પાણીમાં મેકી તો બચે તો બચે, ગેરંટી નહીં. એને મૂકી દે, ગઈ નથી, ગઈ ગઈ નહીં નહીં ગઈ. ભોળા એ ઘણી બધી ઈયર છે, તમને દેખાડો. લાલ નારામાં અમારે ઘણી બધી ઈયર છે. જો આ ફરે, આ ફરે છે ને, હા એ જાય. હાલો ભાઈ હાલો. વાડીમાં આવી પાણી ભરી છે. આપણા ભીંડા પણ ડૂબાઈ ગયા છે ભાઈઓ. મિત્રો, અમારા ભીંડા ડૂબી ગયા મિત્રો. ડોલ પણ ડૂબી ગઈ, ભીંડો પણ ડૂબી ગયો. જો મિત્રો, અમારા ભીંડો નારો ભાજી, વાડીમાં પાણી જ પાણી. હવે થઈ ગયા ભાઈ આપણે નરવા, એકદમ કોળા. અને જો આ સરસ મજાનો આવો ભીંડો થઈ ગયો તો આપણે હાલો ભીંડા અંદર કઈ આશા પાત્રા દેખાય આપણા પાણીમાં હોણીએ, એટલે આપણને ધ્યાન રાખવાનું. ઓ ઓ ઓ અહીંયા દેખાય. માસીને કીધું તું ભીંડા વીણવાનું. આ જો આ રહી ગયા છે ભીંડા. આવા છે ભીંડા. ક્યાં છે? હાલે આવડો મોટો ભીંડો નહીં દેખાયો માસીને. ઉતાવળમાં મળે છે. હાપની બીક લાગે કે હાપ આવી જશે. ભીંડા તો ઘણા બધા ચોટાડીને મૂકીને ગયા. કાંઈ કા વણી જાય. હાલો જે હા તા અલા હાલો મિત્રો, આપણે પછી મળીએ. જો આપણે અત્યારે ભીંડામાં થોડોક દેખાય તો ભીંડા વણી નાખીએ. જો અને બનાવી નાખ્યા જાય ભીંડાનું શાક. આ પાણી હેકડે ડેકડી મારું ખેતર પૂરું છલો છલ છબ છબા છબ થઈ ગયું છે. મિત્રો, મળીએ પછી આપણે ભીંડા વણીને. હજી આપણે ભાજી જોવા જાય પછી દેખાડો તમને ભાજીનો પણ સીન. એ મળી ગયો બીજો ભીંડો મળ્યો. જો અહીંયા પણ એક બીજો ભીંડો દેખાય છે. વણો ભાઈ વણો. કેવું ખેતર ભર્યું છે, કેવું લાગે છે? અમે દરિયા જેવું લાગે ને. આ તલાવ ભરી ગયો હોય ને આપણા હિલોળા લઈ રહ્યો છે પાણી છબ છબાપ. મારા ખેતરમાં છબ છબા છબ થઈ ગયું છે પાણી. ખાલી માત્ર ગાયો માટે રહી જશે. મસ્ત સારું લીલું લીલું ઘાસ. હવે અમારે ગાયો વાળા બધા ભાઈઓને કેવું પડશે, આવી આવીને કાપી કાપીને ખવડાવો ગાયોને ઘાસ. થોડુંક કાઠું તો પડશે રહ્યું, કઠિન તો પડશે. જો આપણું ખેતર કેવું લાગે છે, એકદમ પૂરું ખેતર છે. ક્યાં બંગલા સુધીના આપણું ખેતર છે, બધું જ પાણી ભરેલું છે. આવું છે આપણું ખેતર. હાલો તો પછી જઈએ હવે બીજા આગળના ખેતરમાં. આંકડો મસ્ત સારો હે. રામ રામ ને સીતારામ થઈ ગઈ આપણી ભાજી પણ ગુજરી ગઈ.
ભાજી પણ ના રહી, કારણ કે આપણું ખેતર થોડુંક હેઠાળું છે એટલે બધું પાણી ભરી જાય છે. અને ભાજી પણ જો આઈને પાણીમાં આઈને મસ્ત સારું ચોખ્ખું ચોખ્ખું પાણી ભરાઈ ગયું, બધું વરસાદનું પાણી ભરી ગયું છે. અને ભાજી આવી રીતે ગુજરી ગઈ છે. એ રામ રામ સીતારામ, ટાટા બાય બાય ને ખતમ કહાની ભાજીની. ભાજી પણ પૂરી થઈ ગઈ. આપણું ખેતર આખું આખું ખેતરમાં પાલક હતો એ બધો જ પૂરો થઈ ગયો છે. અને ભાજી હતી, ભાજી પણ પૂરી થઈ ગઈ છે. હવે આપણે નરવા હવે બનાવશું તમારા હાથર, બને એવો ટાઈમ મળે એના પર આધાર અને એના પર વીડિયો બનાવશું. હું દાંતરડું ગોતવા આવ્યો છું પણ દાંતરડું કશે મળતું નથી. હવે છેલ્લા દિવસે ભાજી કાપીને પછી બે દાડા ઓર્ડર ના આવ્યો, એના કારણે જો ભાજી ભરી ગઈ છે. હાલો હવે જઈએ, હવે કંઈ નથી રહ્યું, જઈએ હવે ઘર ભેરા, બેક ટુ હોમ. મિત્રો, આ વેળા આપણી વાડીનો આજનો વિડીયો અને આજનો બ્લોગ આપણે આ રીતે બનાવે છે, કારણ કે આપણી વાડીમાં ખતમ કહાની થઈ ગઈ છે. તો આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો. મિત્રો, આવે હવે નવા નવા તમારા માટે વિડીયો બનાવતા રહીશ, તો સપોર્ટ કરવાનું તો ભૂલશો જ નહીં મિત્રો, બિલકુલ નહીં ભૂલવાનું, સપોર્ટ કરતા રહો. મારા ગજવામાં ભીંડા પડ્યા છે, મતલબ વજન છે ન લાગે પણ ભીંડા પડે. હાલો તો મળીએ બધાને, ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ, જય માતાજી. ભરી ગયું ખેતર, બાય બાય, પૂરું થઈ ગયું આપણું.